અમદાવાદના એસજી હાઈવે પર સ્કૂલ બસને આગ લાગી હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. એસજી હાઈવે પર ગોતા નજીક એક ખાનગી સ્કૂલ બસને આગ લાગતા ભડભડ સળગી ઉઠી હતી. સમય સૂચકતા દાખવી તમામ વિદ્યાર્થીઓને સહી સલામત રીતે બસમાંથી ઉતારી લેવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડને સ્કૂલ બસને આગ લાગી હોવાની ઘટનાનો કોલ મળતા દોડી આવી પાણીનો મારો ચલાવ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમે થોડી જ વારમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાનિના સમાચાર મળ્યા નથી. સ્કૂલ બસને આગ લાગી હોવાની જાણ થતાં બાળકોની વાલીઓમાં દોડધામ મચી જવા પામી હતી. ઘટના સ્થળે વાલીઓના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જોકે તમામ વિદ્યાર્થીઓને સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા હતા. આ બાળકોને બહાર કાઢી લેવામાં આવતા વાલીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. આ અંગે પોલીસે જણાવ્યું હતું કે આગ કયા કારણોસર લાગી હતી તે અંગે હજુ સુધી જાણી શકાયું નથી. આ અંગે તપાસ ચાલુ છે અને નાનું કારણ હજુ સુધી અકબંધ છે.